કે આ ઓગળી જાય, ખજૂર બધું ઓગળી જાય ઘીમાં.
હા, ઓગળી જાહે.
હવે છેલ્લે આવી ગયું છે ટોપરું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ફેમિલી, આજ આપણે બનાવવાનો છે Khajur pak. એ કોણ બનાવે છે? સમજો, મારા ભાઈ ને મારા ભાભી. તો અમે ખજૂર મોવા જતા ને તે બધું લેતા આવ્યા હતા. આ સ્પેશિયલ ખજૂર પાકનો ખજૂર લેવા ને આ ઘરનો ખજૂર છે. તો આમાં ઠળિયા કાઢવા પડશે આમાંથી, ને આમાં ઠળિયા વગરનો ખજૂર હતો એટલે બધા ઠળિયાને એવું કાઢે. ને મેં તો કઈ ખાધો જ નહીં Khajur pak, એટલે આજ બનાવે છે મારા ભાભી સુરતથી આવેલા ને એના આઈટમ શીખી શીખીને આવેલો હોય નવી નવી, એટલે Khajur pak બનાવવાના છે. તો આમાં અંદર સામાન લેતા આવ્યા હતા મેં. અત્યારે તો આમાંથી ઠળિયાને એવું કાઢી છે. કેટલી વાર લાગે Khajur pak બનતા?
વાર લાગે.
વાર લાગે. ફેમિલી, Khajur pak હોય ને એ શાળામાં બનાવવાનું હોય, પણ અમારે હવે અત્યારે બનાવે છે. આમાં નક્કી ન હોય, અમારે બધું એમ હાલતું હોય. એટલે અત્યારે નેવરા શા છે કે નેવરા હોય ને અમને કાંઈ બનાવતા આવડતો નથી, એટલે અત્યારે બનાવે છે. એ બને ખાવા તો મળે Khajur pak. ફેમિલી, તો કાજુ ને બદામને આપણે આ મિક્સરમાં મિક્સ કરી નાખીએ. ફેમિલી, તો કાજુનો વધારે ભૂકો થઈ ગયો છે, તો પછી બદામ અમે હાથે કટકી ચાલુ કરી દીધી છે. હવે હાથે આને કટકા પાડી દે. ફેમિલી, આપણો ખજૂર થઈ જશે અહીંયા રેડી. ઘી છે ભાઈ ઘરનું, અમારે ગાયનું ઘી છે. તો જો ઘરની ગાયનું ઘી છે ભાઈ, આમ જામી ગયેલું ઘી છે.
ઘરની ગાનું છે બાપા.
એટલે ઘી પેલા આ બધું ઘીમાં બનાવો નાખો. હે ફેમિલી, મારે આછું બનાવ્યું ઓલું કરે છે ટોપરા પાક.
હા.
ટોપરા પાક નહીં, આ ટોપરું ખજૂરમાં નાખવાનું. હે
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને આ ખજૂરમાં નહીં, ખજૂર પાકમાં, Khajur પાકમાં ટોપરું નાખવાનું છે, તે આપણે આવી મદદ કરાવી.
ખજૂર પાકમાં. હાલો ભાઈ, અહીંયા હું તૈયાર ઘી આવી ગયું છે.
હા, હવે નાખવાનું છે ખજૂર.
ઘી આવી ગયું છે ભાઈ. તો ખજૂર આમાં જો સાટા ન ઉડે એટલું બધું. ઓહ ઓહ, તો આ બધું ઘીમાં આને ઓલું કરવાનું કે આ ઓગળી જાય?
હા, ઓગળી જાહે.
તો ખજૂર બધું ઓગળી જાય ઘીમાં.
એવું નહીં, હાવ સુંદો થઈ જાય કે તાલક હલાવવાનું, પછી બધું નાખી દેવાનું.
હા, આ ખજૂર છે ને ભાઈ, જ્યાં સુધી હંધુ આ ઓગળીને આમ સુંદર ન થઈ જાય ને, પેસ્ટ નો બની જાય ને હીરખો. Khajur પાકમાં તો કામકાજ થઈ ગયું છે શરૂ.
મને આવડતી નહીં.
Khajur pak પાકી જશે ને હવે નાખવાનું છે માવો. માવો અમે ઘેરે ને બનાવ્યો ને દુકાને તૈયાર લાવેલા છે.
તો ભાઈ જો ખજૂર મસ્ત પાકી ગયો છે ઘીમાં, નાખી દો માવાલા. આમાં એ બને આપણને આવડી જાય ને. શું કહે છે?
માવાને મિક્સ કરવાનું હાવ ને પછી ઉતારીને કાજુ ને બદામ નાખી દેવાનું.
ફેમિલી ખજૂર પાકમાં માવો થઈ ગયો છે મસ્ત મિક્સ. ફેમિલી ખજૂર પાકમાં માવો થઈ ગયો છે મસ્ત મિક્સ. ને જો હવે આમાં ઘી વધેલું છે ને એ થાળીની નીચે લગાડે છે.
ટોપરું નાખવા મીડા છે થાળીની હેઠે, એટલે Khajur pak નાખ દઈ માથે તો બે પેટકી સોટે ને એમ ટોપરું.
આ જો આ. વાહ, તો બે બાજુ ટોપરું ટોપરું હે. વાહ, થગી હજી થગી
ગરમ છે.
ગરમ. તો ભાઈ હા મસ્ત થાળીમાં પાડવાનું છે બટકા.
તો ખરું જ તે ને ભાઈ.
હજી તો આમાં આપણે બધા આમને બધું નાખવાનું છે, પણ પેલા થાળીમાં લઈ લઈએ તો હિરખા મસ્ત આમ ઓલું થઈ જાય. પછી એની ઉપર બદામ ને એવું નાખશું. વાહ વાહ વાહ, જો ફેમિલી એટલું ઘી તો વધ્યું છે તો આમાં. હવે આને રોટલી ઉપર લગાડશું અમે પાછો. ફેમિલી તો Khajur pak થવા માંડ્યો છે. થાળીમાં ફિટિંગ મસ્ત મસ્ત 1 2 ને 3 થાળી બનાવ્યો છે અમે. ફેમિલી ખજૂર પાકની માથે ટોપરું, બદામ ને કાજુ ત્રણ વસ્તુ પાછી ભભરાવાની છે.
કાજુ.
અત્યારે આવી જશે આ કાજુ, હવે આવી જશે બદામ, હવે છેલ્લે આવી ગયું છે ટોપરું. ને ફેમિલી આને પાછો વાટકે વાટકે દબડી દેવાનું એટલે થાળી થઈ જાય મસ્ત કમ્પ્લેટ. ફેમિલી હવે આપણે પાડી દેવાના છે આના પતિકા. પતિકામાં ને તો બટકા, એટલે મજા આવે ખાવાની, નકર થાળીમાં પાછા હિરખા ઉખડશે નહીં. એટલે અત્યારે ગરમ ગરમ છે ને તો બટકા પાડી દઈએ. ફેમિલી Khajur pak થઈ ગયો છે રેડી, મસ્ત ત્રણ થાળી બનાવ્યો છે. નંદન પહેલાં હું થાકી લઉં જરીક કેવો બન્યો છે એમ, કેમ કે મેં કઈ ખાધો નથી ને એટલે મસ્ત બન્યો છે. વાહ, મારા ભાઈ આવી ગયા, મસ્ત બનાવ્યો. કેટલી વાર બનાવ્યો છે Khajur pak?
100 હાથ ફેરે.
હે
અમે આવી રીતનો બનાવી, તમે કેવી રીતનો બનાવતા હોય કે તો.
હા ભાઈ, કમેન્ટ કરી દેજો. અમે તો પહેલી વાર બન્યો છે. આવી જાવ આશુભાઈ, તો આવી જાય Khajur pak ખાવાળા.
Khajur pak આપણે ખાવા આવી ગયા.
લ્યો ટેસ્ટ મારો, ટેસ્ટ મારો કેવો લાગ્યો છે?
ટેસ્ટ માન દે વધારે આવી ગયું એવું લાગે.
લે હજી થોડો ગરમ છે. લે બેટા ખાવો તારે? એને નથી ખાવું.
આટલું બધું આવી ગયું, એટલું બધું નહીં ભાઈ.
એને જરીક જ ખવડાવવાનું.
મજા આવી ગઈ કા બેટા? મજા આવી ગઈ, મસ્ત બીનો.
મસ્ત બન્યો ને Khajur pak ભાઈ? મસ્ત બન્યો છે, મજા આવી ગઈ Khajur pak ખાવાની. તો ફેમિલી કહો તો તમને કે તમે કેવી રીતે બનાવો છો બધા કમેન્ટ કરજો. અમે થોડોક મોડો મોડો બનાવ્યો, અમને નહોતી ખબર કે શિયાળામાં બનાવવાનું હોય, પણ ખાઈ લીધું એ બાને. Khajur pak તો ખાધો, કોઈ ખાધો નહોતો. મસ્ત બન્યો. બાકી તો યાર કમેન્ટ જરૂરથી કરજો. અને અમારે શું કહેવાય, રસોઈ આવ્યા હતા સુરતવાળા છે એટલે એને નવું નવું બનાવતા ફાવતું હોય. અમને અમારા આશુબેનને શું દાળ બનાવતા હતા આવડે, દાળ બનાવતા હતા આવડે,
અમને એવું ન ફાવે, અમને દાળ આવડે ખાલી, આવું ન આવડે, નવી સિસ્ટમનું ન આવડે.
દાળ ને દેશી તીખારી.
હા,
લ્યો મારી માઈ Khajur pak બનાવ્યો હે, ફ્રીજમાં મૂકેલો હતો.
આ હું માં?
તમે હતા નહીં એવા ઘેરે,
હા, કોને બનાવ્યો આ?
ભાભી બનાવ્યો હે.
લે, કઈ જે મેં ભાઈ નહીં ભાઈ, આ સાયખો છે.
તમે કેટલી બનાવ્યો હે?
મને થોડા આવડે તે હું બનાવું.
આ શું નહીં આવડતો કે બાલને નહીં આવડતો. તમને ઘડીક વાર હે ને ખજૂર પાકને મેં મૂકી દીધો હતો ફ્રીજમાં. ખજૂર pak ખાઈ કે ન ખાઈ પણ બદામ ખાઈ લેવાના આમાંથી વીણી વીણી.
Khajur pak બનાવતા શીખી ગયો હવે?
નહીં.
તો નતો આવ્યા.
હવે તો આ શું આવડતો
હું હલાવતી હતી પણ નાખ્યું ઈવા નતો, ઈવા તે કામ કરવા જતી કાંઈ.
રેવાય નહીં.
ઈવા કે ઈવા હું શું કામ તે કે લુગડા ધોતી હતી, મને એ નહીં તે કામ કરવા જતી.
નહીં, કાંઈ વાંધો નહીં, જોઈ લે. હું હતો ને
હા,
હા
હવે હું બનાવ્યા તો મારે નહીં બનાવો
હું તને શીખવાડી કે નહીં, આશું શીખવાડી દે દે.
હા, અડધો આવડે મને ને અડધો તને આવડશે. બે ભાઈ બનાવી નાખશું આખો.
Khajur pak.
થઈ જાય કે?
આર્યનભાઈ ને તેડાવીને બનાવી લેતો. લાવ્યો.
આવી
ધડો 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 ધડો.
તો અમને તો નથી આવડતો બનાવતા, પણ આવડી જાય હવે. બ્લોગ બનાવ્યો એટલે હવે આવડી જાય. એ રીતે ને બધું બ્લોગમાં રહી જાય કે આજ અમે Khajur pak બનાવ્યો. એક આમ ગણો તો અમારી ડેલી લાઈફમાં શું કહેવાય, એક થોડીક પળની યાદગાર તો સેવ રહેતી રહી જાય કે ગમે ત્યારે અમે જોઈ શકીએ કે આ વસ્તુ બનાવ્યું હતું ને આ ખાધું હતું ને બધું એ રહી જાય. બાકી એમ કે રોજ અહીંયા જતા કે આમ જતા એ બધું યુટ્યુબમાં ને યુટ્યુબમાં એક આમ ગણો ને તો એક નાનકું અમથું આલ્બમ થઈ જાય અમારો ડેલી લાઈફનો. બાકી તો હું હવે Khajur pak કેવો મેં આવી રીતે બનાવ્યો છે તમે બધા કમેન્ટ કરીને કહેજો. અમને તો મસ્ત લાગ્યું, કોઈ જે બનાવ્યો નતો.
બોલો આમ તો આર્યન.
બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.
બાય બાય કીધું.
Bye bye.
Subscribe કરી દેજો, બાય બાય.